ખંભાત ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તેમજ ખંભાત વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા ભાજપના નવનિયુક્ત યુવા અને ઉત્સાહી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલનો સત્કાર તેમજ સ્નેહ મિલન સમારંભ અનાજ મુખ્ય માર્કેટ યાર્ડ, તારાપુર રોડ, ખંભાત ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે આણંદ જિલ્લાના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ તેમજ ખંભાતના લોકપ્રિય સેવાભાવી ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ તેમજ જિલ્લાના ભાજપના તમામ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદશ્રીઓ, જિલ્લાભરના વિવિધ હોદ્દેદારશ્રીઓ, જિલ્લા તેમજ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ ખૂબ જ વિશાળ સંખ્યામાં તાલુકા અને શહેરના ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ આણંદ સાંસદ શ્રી તેમજ ખંભાતના ધારાસભ્ય શ્રી અને નવનિયુક્ત જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ અને ઉપસ્થિત મહાનુભાવોનું મોમેન્ટો તેમજ બુકે આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ તેમજ ખંભાતના સેવાભાવી ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ દ્વારા સંજયભાઈ પટેલ કાર્યકરથી લઈ વિવિધ સંસ્થાઓમાં સેવા આપી પૂર્વ ધારાસભ્ય તેમજ જિલ્લા પ્રમુખ સુધીની તેઓની સેવાઓને બિરદાવી હતી તેવું પોતાના વક્તવ્યમાં બંને મહાનુભાવોએ જણાવ્યું હતું. મંચસ્થ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પણ ભૂતકાળ તેમજ વર્તમાન કાળમાં ભાજપ પક્ષમાં કામગીરી કરનાર પૂર્વ ધારાસભ્ય શ્રી અને જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલને અભિનંદન સાથે શુભેચ્છા આપવામાં આવી હતી. રિપોર્ટર અશ્વિન ખત્રી.
પિનાકીનભાઈ, આપણા જ ખંભાતના પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલ આણંદ જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા છો, તો તેમના વિશે શું આપ કહેશો?
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજી અને પ્રદેશ મહામંત્રીજી રત્નાકરજી અને સૌ હોદ્દેદારોએ પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલની આણંદ જિલ્લા પ્રમુખ તરીકે વરણી કરી છે, એ અભિનંદનને પાત્ર છે. ખંભાત એ ભારતીય જનતા પાર્ટીનો છેલ્લા 30-35 વર્ષથી ગઢ રહેલો છે અને જ્યારે બૃહદ ખેડા જિલ્લો હતો ત્યારે પણ સ્વર્ગસ્થ શિરીષભાઈ શુક્લ આ ખેડા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હતા અને એ પછી 29 વર્ષ પછી ફરીથી ખંભાતના એક નવયુવાનને સમગ્ર આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીને ચલાવવા માટે, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે આ એક ફરીથી સુકાન મળ્યું છે. એટલા માટે એમાં સૌ પ્રદેશના, સૌ જિલ્લાના, સૌ વડીલો, આગેવાનો બધાનો આભાર પણ માનીએ છીએ, અભિનંદન પણ આપીએ છીએ. સાથે સાથે શહેર તાલુકાના કાર્યકર્તાઓને એટલો બધો ઉત્સાહ છે કે ઘણા વર્ષો પછી ખંભાત શહેરને એક મંત્રીમંડળના મંત્રી જેટલી પાવર્સવાળું, સત્તાવાળું પદ ખંભાતના કાર્યકર્તા તરીકે સરપંચથી માંડી અને જિલ્લા મંત્રી સુધી અને પ્રદેશમાં પણ પ્રભારી તરીકે રહી, કર્ણાવતી જેવા મોટા શહેરમાં પણ રહી અને સંજયભાઈએ જે પોતાનું સંગઠનનું નેતૃત્વ, કાર્યશક્તિ જે પૂરી પાડી છે, એના ભાગરૂપે, એના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી પ્રદેશે એમને પોતાની નિમણૂક પણ કરી છે અને એ આવકારદાયક છે. આજે ખંભાત શહેર તાલુકાના ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓ ખૂબ અનેરો ઉત્સાહ છે અને એક અલગ વાતાવરણ છે. એ રૂપે આજે સમગ્ર જિલ્લાના ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, પૂર્વ જિલ્લા પ્રમુખશ્રી, તમામ મહાનુભાવો આજના કાર્યક્રમમાં પણ આવવાના છે અને અહીંયા માર્કેટિંગ યાર્ડના મેદાનમાં જિલ્લા પ્રમુખ સંજયભાઈનું જોરદાર આબેહૂબ સ્વાગત પણ, સન્માન સમારોહનો કાર્યક્રમ પણ થોડીક ક્ષણોમાં જ અહીંયા શરૂ થનાર છે.
મોહનભાઈ, આપ ખંભાત શહેર ભાજપ પ્રમુખ છો, ત્યારે આપણા જ પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલ આણંદ જિલ્લાના પ્રમુખ બન્યા છે, તેમના વિશે આપ શું કહેવા માંગશો?
સંજય પટેલ આણંદ જિલ્લાના પ્રમુખ થાય, આપણા સૌ માટે ગૌરવની વાત છે. 29 વર્ષ પછી આ ફરીવાર આપણી જોડે ખંભાતમાં જિલ્લા પ્રમુખ પદ આવ્યું છે. આ પહેલાં બૃહદ ખેડા જિલ્લાના સ્વર્ગસ્થ શ્રીશભાઈ શુક્લ પ્રમુખ રહ્યા હતા. સંજયભાઈ એ પહેલાં જિલ્લામાં યુવા મોરચામાં ખંભાત તાલુકાના ઉપપ્રમુખ, પછી યુવા મોરચાના પ્રમુખ, ત્યારબાદ સરપંચ, તાલુકા પંચાયત સભ્ય અને ધારાસભ્ય, ત્યારબાદ એપીએમસી ચેરમેનથી માંડી અને કર્ણાવતીના પ્રભારી જેવા વિવિધ હોદ્દા ભોગવ્યા. પાર્ટીમાં સતત કાર્ય કરતા રહેવું, એમની જોડે શીખવા જેવું મોટો મોટો મુદ્દો એ છે કે એમની કારકિર્દીમાં જુઓ તમે કે એક એક પછી ધીમે ધીમે એ પોતે કામ કરતા રહ્યા અને પાર્ટી એમની કદર કરતી રહી. અને એમના આવવાથી અમારે સંગઠનને વધારે મજબૂત મળશે અને સંગઠનમાં કાર્ય કરનારા કાર્યકર્તાઓનો ઉત્સાહ અલગ જ છે એમના માટે તો.